ઉમેદવાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. સરકારે ફરી જ્ઞાન સહાયકની ભરતી શા કારણે કરી? વિદ્યા સહાયક ભરતી ક્યારે બે હજાર ચોવીસમાં આવશે? શિક્ષણ સહાયકની ભરતી પણ ક્યારે પ્રોસેસમાં આવશે? મિત્રો, જે ઉમેદવારોને આવા પ્રશ્નો ખટકી રહ્યા છે તે ઉમેદવારો જરૂરથી માહિતી નિહાળે. તો પહેલી આપણે વાત કરતા પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવેલા છો, ચેનલને વિઝિટ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, કેમ કે તમને જેન્યુઇન અને સચોટ માહિતી આપવામાં આવે છે. મિત્રો, જે ભરતી આવી છે એ જ્ઞાન સહાયકની છે, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક એટલે કે સેકન્ડરી અને હાયર સેકન્ડરી, જેમાં ચોવીસ હજાર તમને માસિક ફિક્સ મહેનતાણું અને છવ્વીસ હજાર ઉચ્ચતરમાં જોવા મળશે. અગિયાર માસનો કરાર રહેવાનો છે. અગાઉ આપણે વીડિયો બનાવેલો સંપૂર્ણ નથી જોયો તો એ પણ તમે નિહાળી શકો છો. હવે વાત કરીએ તો કે શા કારણે આ સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં ભરતી આવી છે? તો મિત્રો, પહેલાં કલેક્ટરોને આવેદન ઘણા બધા ગયા છે કે જે શાળા સંચાલકો દ્વારા આવેદનો આપવામાં આવ્યા હતા કે અમારી જગ્યાઓ અહીંયા શિક્ષકોની ખાલી પડી છે, જેના કારણથી શિક્ષકોનું અને જે ઉમેદવારો છે એમાં જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવે, નહીંતર અમારા જે વિદ્યાર્થી મિત્રોનું જે શિક્ષણ છે એ કથળી રહ્યું છે. જેના કારણથી સરકારે કાયમી ભરતી ન થાય ત્યાં સુધીમાં આ અગિયાર માસના કરાર ઉપર જ્ઞાન સહાયકો ઠોકી દીધા છે. હવે બીજી વાત કહ્યું મિત્રો કે જે ભરતી છે શિક્ષણ સહાયકની અને વિદ્યા સહાયકની ક્યાં સુધીમાં આવે? મિત્રો, એ ભરતી છે ક્રમિક આવવાની છે એવી પણ માહિતી મળી છે. ક્રમિક એટલે કે હાયર સેકન્ડરીની, સેકન્ડરીની જેવી રીતે અગાઉના જે પ્રિન્સિપલ જે આચાર્યોની ભરતી થવાની છે એ પણ ભરતી ક્રમિક થવાની છે. એટલે થોડુંક તમારો જે ડેટા તમને બતાવેલ છે એ ડેટા પ્રમાણે ભરતી થશે. જેમાં વિદ્યા સહાયકની વાત કરીએ, પછી શિક્ષણ સહાયકની વાત કરીએ, શિક્ષણ સહાયકની બંને ભરતીઓ છે ક્રમિક ભરતીઓ આવવાની છે. પરંતુ જ્યાં સુધીમાં કાયમી ભરતી નથી થતી ત્યાં સુધી જ્ઞાન સહાયકો છે એ નીમવામાં આવ્યા છે, કેમ કે શિક્ષણ છે કથળવું ના જોઈએ એવું સરકારનું કહેવું છે. બાકી મિત્રો, જ્ઞાન સહાયક ભરતીમાં કેટલા લોકો ફોર્મ ભરવાના છે એ જરૂરથી જણાવજો. અને જે ઉમેદવારો બેરોજગાર થઈને બેઠા છે, એમનું મેરિટ ઓછું છે, એ લોકો ચોક્કસ જ્ઞાન સહાયકમાં જોડાય, કેમ કે એ લોકો ઘરના નહીં તો ઘાટના બંનેમાંથી રહેવાના છે. જો એમનું મેરિટ ઓછું છે તો જરૂરથી જ્ઞાન સહાયક એપ્લાય કરી નાખો. મિત્રો, આ હતી મહત્વની અપડેટ. નવી કઈ અપડેટ મળતા જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.